સાવલી સાંકરદા રોડ વિવાદ. 2021-22ની સાલમાં નવનિર્માણ થયેલ સાવલી સાંકરદા 21 કિલોમીટરનો રોડ સાવલીની ભાદરવા ચોકડીએ 21 કિલોમીટર પૂર્ણ થતો હોય, ઝીરો પોઇન્ટથી પહેલાં આશરે 1થી 1.5 કિલોમીટર દૂર જમણી તરફ વડોદરા અને ડાબી તરફ ટિંબાનો રોડ દર્શાવે છે. ત્યાંથી સાવલીની ભાદરવા ચોકડી કે જ્યાં આ બોર્ડ ઇજારદાર દ્વારા લગાવવાનું હોય ત્યાં સુધીના રોડની કામગીરી જે તે સમયે કરાઈ ન હતી. એ રોડ હાલમાં વાહન ચાલકો માટે ખૂબ જ મુશ્કેલ અને જોખમી બન્યો છે. વડોદરા જિલ્લાના સાવલી નગરની ભાદરવા ચોકડીથી સાવલી ભાદરવા સાંકરદાનો ચાર માર્ગીય 21 કિલોમીટરનો રોડ 2021-22માં આશરે 80 કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે મંજૂર અને નિર્માણ પણ થયેલ. 20 કિલોમીટરનો રોડ રસ્તો ઇજારદારના હલકી ગુણવત્તા અને રોડના ખાડાઓ માટે દૈનિક સમાચારમાં ચમકતો રહે છે. તે સમયના ઇજારદાર દ્વારા સાંકરદાથી સાવલી તરફનો રોડ સાવલીની ભાદરવા ચોકડી પર જ્યાં 21 કિલોમીટર પર ઝીરો પોઇન્ટ છે ત્યાં લગાવવાનું બોર્ડ ત્યાંથી આશરે 1થી 1.5 કિલોમીટર પહેલાં ત્યાં સુધીનો રોડ બનાવી સાવલીનો ઝીરો પોઇન્ટ અને ડાબે ટિંબા અને જમણે સાવલી તરફનો રોડ દર્શાવે છે. ત્યાં ડાબે કે જમણે કોઈ જ રોડ કે રસ્તો જ નથી. ત્યાંથી સાવલી તરફ 1થી 1.5 કિલોમીટરના રોડની કામગીરી કરાઈ જ ન હતી. તો તે રોડ હાલમાં બાઇક અને નાના મોટા વાહન ચાલકો માટે ખૂબ જ મુશ્કેલ અને જોખમી બનતા લોકોમાં જન આક્રોશ વ્યાપી ગયો છે. બાકી રહેલ રોડ રસ્તાની મરામત કે કામગીરી ક્યારે કરશે તે બાબતે પણ નારાજગી જોવા મળી. એક જાગૃત સામાજિક કાર્યકરે પોતાને જાણવા મળેલ માહિતી મુજબ બાકી રહેલો અથવા રાખેલો 1થી 1.5 કિલોમીટરનો આ નહીં બનેલો રોડ રસ્તો ફરી બીજી વાર નવીન અને મંજૂર કરાયો હોવાના આક્ષેપ સાથે નેતાના ઇશારે કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા હતા. Aasha_News_Gujarati reporter Syed Mushtaq Ali, Savli, Vadodara.
2021-22માં સાવલી સાંકરદા રોડ 80 કરોડના ખર્ચે 21 કિલોમીટરનો મંજૂર કરવામાં આવેલો, પણ કેટલાક રાજકીય દબાણો વશ સાવલીથી 1.5 કિલોમીટર દૂર આપણને દેખાઈ રહ્યું છે આ આરએનબીનું બોર્ડ, સ્ટેટ આરએનબીનું બોર્ડ, કે જ્યાં રસ્તાનું બોર્ડ માર્યું છે સાવલી ટીંબાનું, પણ એકેય સાઈડ રસ્તો છે જ નહીં. એનું કારણ છે કે આ બોર્ડ સાવલીમાં મારવાનું હતું, અહીંથી 1.5 કિલોમીટર દૂર, એની જગ્યાએ 1.5 કિલોમીટર સાવલીથી દૂર બોર્ડ મારી અને આ રસ્તો અહીંયા પૂર્ણ કરવામાં આવ્યો છે. આ 1.5 કિલોમીટરનો રસ્તો 21 કિલોમીટરનો જે મંજૂર કરેલો એમાં જ હતો, છતાં ત્યાં આજે અહીંયા પૂરો કરેલો છે. અને અમને જાણવા મળ્યું છે કે આ બાકી રહેલો 1.5 કિલોમીટરનો રોડ ઓછામાં ઓછા 8થી 10 કરોડના ખર્ચે સરકારમાંથી નવો મંજૂર કરવામાં આવી રહ્યો છે. તો શું આ કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટે છે કે આ નેતાઓને પોતાનો પેટ ભરવા માટે આ પ્રયત્ન થઈ રહ્યો છે?
અને અહીંયાથી જે બાકી રહેલો 1.5 કિલોમીટરનો રોડ છે એકદમ ખખડધજ હાલતમાં છે. એના કારણે કેટલીક વખત એક્સિડન્ટો પણ રોજે રોજ થતા હોય છે. આ કોના પાપે, કયા નેતાઓના પાપે આ સાવલીની તાલુકાની અને આ રાજ્યની પ્રજા ભોગવી રહી છે? આ નેતાઓને ખુલ્લા પાડવા જોઈએ અને આ જ 1.5 કિલોમીટરનો રોડ ફરી 8થી 10 કરોડ રૂપિયાના ખર્ચે નવેસરથી મંજૂર કરી અને પોતાના જ કોન્ટ્રાક્ટરોને પેટ ભરવા માટે આ સરકારમાંથી નવો કૂવો સરકારના પૈસાનો દુર્લભ ખર્ચો પાડી અને ભ્રષ્ટાચાર કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.